મારા બેટા ઘરવાળા બધા મેલવું લેવું બધું મને જ મેલવાનો. જે જાવ એટલે મન કીધું તમે જ જો. એટલે ઓ મન હોલે પાડે કોક દાડો ચિયો ખટારા વાળો મન પીલી નાખશે તો શું થાય હું વિચારું. પછી હું આ દોઘે માર મેલી મેલશે.
છે.
અલ્યા તને ગોમમાં તું જાય છે તને કેટલા દાડ ચોકા ઘડિયાળનો પાવર લેતા આવજે લેતા આવજે, પણ તું વાપરતો જ નહીં ને.
હા,
રમ્યા રાખો ફોન વાળે ઊંચો આવતો જ નહીં.
પણ હવે ઘડિયાળ શું કરીએ?
બોલ,
ફોન ના જમાના હવે તો.
ફોનને તમને આજે તો ઘડિયાળ બંધ છે છે એટલે રાખવું કે ના રાખવું કે
હા, ટાઈમ તો ફોનમાં જોઈ લેવાના, ખબર પડી કે કેટલા વાગ્યા આવી.
એ વાત હાથે તારી, પણ બંધ ઘડિયાળ આપણા ઘરમાં ના જ હોય. લે તું ટેટો લેતા હેડ જા,
પૈસા લાવે કેટલા વાગે કેટલો આવવાનો?
દસ રૂપિયા લે, કેટલા રૂપિયા લે લે, બીજા પાછા લાવજે પાછો.
કેટલા ડેટા આવી છે?
એટલે બધા નહીં લાવવાના, એટલે મૂર્ખા એક ટેટો લાવજે.
તો ત્રણ આવી ભાઈ, એક બેન ત્રણ આવી.
હા હા તો તઈ લાવજે, ત્રણ રૂપિયા થાય, બીજા એકસો સિત્તેર રૂપિયા પાછા લાવજે.
તો વીસ રૂપિયા મૂળ નહીં વાપરું
આ બધા વાપરવા ના હોય, ધંધો બંધો કરવો નહીં, ફોન લઈને પડ્યા રહો છો.
તો વાપરવાના છે. ફોન હું લઈને આવું.
હા જા, અને સેમન લાવવાનું છે તું.
શ્યામ તો મન નહીં આવડે,
અરે પણ સેમન તો લઈ આય.
પણ મન શ્યામ આવે તો ના આવડે તો પૈસા ટેપન શ્યામ દુલા દિલો.
તું જા સેમન લા, ના લાવે કોઈ નહીં, જાય તાર જો ખાવું ને ખાઈ રહેજે.
હા,
હવે અત્યારે ના આવતો ખાવા, ઘરમાં ખાવા ના આવે ને કે તમારા પગ ભાજી નાખ્યો હોય.
આમાં બીજે ખાઈ રહ્યા ગમે હોટલમાં ખાઈ આવે પૈસા સી
ટેટા લઈને આવો સોના મને તો.
તો હોટલમાં ખાય, ટેટા બેટા નહીં લાવો.
હાર તો હજાર રૂપિયા વાપર દો. હો હું મંગાવું છું કોકના અંગા સેમન તો.
એ હારું.
હા ઓહો, આ ડોહો, એ ડોહા વાત કહો તો તરે
ઓહો, આડા નાડા નાડી છે, સોય આવી છે.
ઓય ઓય વાત કહો. મારે હું આવું એક વસ્તુ લઈ.
જો મોય
આ આવી ગયો.
કો ખાવા કોમે તો બોલો.
એમ પૂછું ચો જતો
પેલા ધોબલા પર જાવું છે વાર ચાલવા. આમ તો છોટવું છે અમે હવે બધાથી કંટાળો જોતો.
અરે હાથી મરી જાવ છે,
હા, એ ધોબલા પર ચડવું છે
હજી તો વાર છે, મરવું નહીં કોઈ તમારે.
તો હજી પૂછે મારવું છે એમ કે છે. આ મારા પેલા ચેવા છે ઘરના આ રે.
એમ પૂછું લ્યો, છોકરાને કીધું પણ મારે સેમન નહીં જાય, તમે મારે સેમન લેતા આવજો, દિશા બધા જતા હોય તો.
હું બાજાર નહીં જાતો તો ચમ શું હતું કેને તમારે નહીં પેલો શું પેલો સબ્જી લો
તો સેમન લાવવાનું છે મારે. એ તો જતો રહ્યો રંબા, એ વર્ષમાં ભેળો થાય તમે તાર હાલતો પણ
શું શું લાવવાનું
બધું કરીને લાવજો તમે તાર
મોસા કા શું કે બાપ.
પાવતી છે હોય.
હારું હારું, કોઈ આ કોક જાદુ ને હાથ મત કરો કોકને લોબા.
શું કીધું? અને પાછા હટાવજો પાછા. પણ મન શીખર કે તમે હવે સોટવા દો છો, નકમું ના કરો.
હા, હજી સોટવા સોટવા નહીં જાતું, બજાર જઉં છું.
હાર તો લઈને હટાવજો પાછા.
હારું હા.
શું કીધું? જરા પાછા નાના સેમન મંગાય એમ તો નાના બાપનો થઈ ગયો હોય એમ ટણીને જ ભરેલા પાછા.
મારો બેટો આ તો વરસાદ એવો અંધાર્યો છે ને, પૂરા બાદી કહણે ભેગા કરાયા પર ફટાફટ. હવે કીધું કોઈ બે ત્રણ જણા મળ્યા હોત ને તો બાદી લઈ રહ્યો. તાર મારું બેટું ગાદવા ગાદવા તો એની વાત જ અલગ કરવા આખી. ગાદી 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 તૂટી જાય, વરસાદ નહીં આવતો એટલે તો મજા જ છે ને. આમ તો માતાના આ કહણા ખાડા સો ટકા આવે તો એક ટકા આવી દો બા. અને હવે તો જઈ જઈ ઓલા આવું તો હટ ઓલા રંગુબા ને ઓલા તોતળા ઓલા મુખી પેલો કળવોન પેલા ઓલો રે ને રંગુબાનો ઓલો ગોડો એને લાવવો રહે ભેગો ભેગો મારે બાદી બાદી લેવરે જાય ને તો બધાને દસ દસ રૂપિયાની ગાડી મેલો, પણ બાદી એકદમ લેવી પડશે મારે, ગમે કરે લાભ જ પડશે. અને મને જવા જ દો એકદમ.
એ હું તમને શું કહું, આપણે પેલા ખજાનો પાલ હતા ને, મારા કાકો મારસીમાં પાલ લેવાનો છે.
અલા તાર કાકા કોઈ ના મારી, ના મારી લે.
મારી તને જો ખબર છે, મારી બધું મારે પેલા પાલ હતા. હડો પર હમું આઈને હડો.
આપણે નહીં જવું હેડો.
અલ્યા મારા કાકો મારસી.
અલા તાર કાકો મારી ને મારી જવાબદારી.
અરે તું હશે મારા કાકા ટેશન પડી, તું શું મારા કાકા ના મારવા દે? મારા કાકા મને કાયમ મારે છે.
અલા કોઈ ના મારે, હેડો ને આપણે રમો.
એટલે આપણે થોડી વાર રહીને હડો રમો પર હડો. શું રમશો હવે? શું રમશો?
થોડો બાવળ ભાગવાનું રમો.
બાર ભાગો કબડ્ડી રમો.
એટલે આઈ ગયું. ના કબડ્ડી તો મારો પગ તૂટેલો છે. હેડો ઊંચી કૂદ રમો.
આપણે ઉટકડી કર. અરે ઊંચી કીધું પગ પગ ના ભાઈ છે.
એ પગ ભગવાન માં તો એ કરે, એક તો ભાજેલો છે ને બીજો ભગવરાવાના છે. હેડો.
હડો ધુમળી રમો. હડો હડો ધુમળી જ રમો.
હા હેડો.
રમવાનું હે.
ઓવે.
હડો પાટો દો હડો.
મારો બેટો બાજી તો ઊંડા હારી બાજી મારે કોઈ લેવા દે તો સારું જવું બધાને, બાજી બાવળ છે બાજી દે. લે રંગબા, એક વાત છે, તમે આવશો કે ના?
હા હા, પણ જો જવાનું છે એ તો કહો પેલા.
કોઈ નહીં, વતન ખેતરમાં જ જવાનું છે, ખેતરમાં જવાનું છે.
હા, એ તો મારું બધું કાઠું તો હશે થોડા ઘણું. શું હતું?
કાઢવું કોઈ નહીં, બાજી કહણા લેવાથી.
ના, એ નહીં મેળાવે,
કેમ
કારણ કે તો બાજરીમાં કરણા મેં મારા ઢગલો મી નહીં ઘટાય, તમારે ક્યાંથી આવ્યો હું? અને આપણને લાગે છે તાપ ભાઈ.
લ્યા તમે તાપ તો અમે બધાને લાગે છે, બધા તાપમાં કહણા ભેગા કરી રહ્યા. અડધા હું તમારે હાથ વાર ઠેસરાઈ ઉભું રહ્યું છે. અને આ કાઢી જાતી આવો ને એટલે બાજીમાં લેવડાવો રે, પણ તમારે કોક દાડો આવશે તમે આવજો.
કોક દાડો નહીં તો મારી વાત હું કહે હું આવવાનો નથી, કારણ કે તો હું આવતો રહું તો મારો સેમન એક તો જતો રહે.
હા
તોતરાને મેલ્યા છે મેં સેમન લેવા એટલે હેડા એટલે, અને પેલા મેલે છે ઘડિયાળના પાવર લેવા, એટલે બે માં જે પેલો આવશે ને ઘર વાસેલો હોય તો બે બે મારા બધા જતા રહે.
હા હા હા
એમણે ના આવે સેમન હાથમાં, ના આવે ઘડિયાળના પાવર હાથમાં.
મારો તોતરો ભેગો લેવા ગયો છે
એ બે એટલે જો આવે હા, પણ લઈને આવે સારી વાત છે.
તો અમારું એટલે હાલ મારું ઘરે જો કે દરવાજા કમાર ટાળું બાદ મુકા જો છે બધા
એ તો બજાર જ્યાં છે.
પણ હોય તમારે બીજા મજૂર હોગવા તો હોજી લ્યો, બાકી હું કરણે ઘટાડવા આવવાનો નથી.
હવે તમારો છોકરો થઈ ગયો એમ કોણ બીજું
એ તો ઘડિયાળને પાર લે મેળો એ નહીં આવે.
કેમ નહીં આવે?
એટલે તાપને હું કામ નહીં કરતો, એ તો જ કામ કરતો છે, તો ઘડિયાળને પાર લે મેલ્યો છે.
તમે આવા ને આવા બેઠા મૂડ જ મેલો છો છોકરાને, તો આ મૂડ આલો એટલે છોકરા ચો ખાઈ જ ના ઘર મેલી નથી.
ના રે ના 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 ખાઈ તો ના ખાઈ, એ તો ધંધો કરશે એ તો.
શીખડાવો કોક શીખડાવો.
હો
શીખડાવો હું આ આમ શું આમ આગા પાછા કરી કરી ધંધો, બીજું કોઈ ધંધો જ નહીં તમારે ત્યાં.
અમારે હારે ધંધો છે, ઊંઘવાનો છે, બીજો કોઈ ધંધો નહીં.
અમારે આટલા આટલા છોકરા છે, આટલા આટલા મારે તગારે પાડીને બારીના કારણે ભેગા કરી રહી
એ તો કરે, અમારે નહીં કરે. તમે જો અમારે નહીં
તો માથામાં માથામાં કેટલા છે
એ રિયાળી છે અમારે જે છે અમારે એ તો હમણાં આવશે, મને ખબર છે. એ તો ધંધો કરે છે.
નહીં આવે ને તમે
આપણને લાગે તાપ આપણે નહીં આવે ભાઈ, આપણે ચોખ્ખું કન પહેલથી.
આમ એમ એમ ચોખ્ખે ચોખ્ખું કહી દો કે અમે નહીં આવે એમ.
ના ના નહીં આવે, નહીં આવે, નહીં આવે, તમારી બાજુ ઘટાડા નહીં આવે ભાઈ.
તો આ બીજાને જાઓ.
બીજા નહીં નહીં જાય, બીજા શું ખાવા દાવા પડે એ શું આ માર થાળ બીજા નહીં તા
હા તો ઠીક છે. હા રડ તો બે હું બીજા કોઈ મજૂર કરું છું.
બીજા કરો બરા મજૂરો ગામમાં ઘણા છે પોટલીઓ હોય, આયા મજૂર હોય મજૂરી કરવા.
એ હા એ હારું.
હવે આ તો હવે મગજ ખાઈ ગયો છે, પણ પેલો હવે ચાણ આવે છે, મારા ઘડિયાળનો પાવર વાળો છે અને આવે તો તો સારી વાત છે, નકે લાવ ઉભો થઈને જોવા જઈએ વાટ હું આવતો હતી, નકે પછી હું એ ક્ષેત્ર હું ઓટો મારી આવું કદાચ છે.
બળી તો કોમ આવશે મારે બળી ખાવા. એટલે મેલો યાર.
એ
એટલે એ માં કાકો આયા, માં કાકો આયા.
એ હવે શું કરશે?
પણ મેં તને શું લ્યા મેલ્યો તો?
એ હય હવે
ટેટો પાવર
હા અરે તું ચારનો હોય પાવર કાઢેલો છે, બધા પાવર છે કેમ?
ઓવે કાકા,
હા અલ્યા ચારનો મેલ્યો મૂર્ખા, તને પાવર લેવા ઘડિયાળ ન મીએ.
પણ હું જાતો તો મને કે ના પાડવા કે આ શું ખરે કે કાકા મારે દાઈ બોલ્યા કે કે ભાઈ કે કે મારા કાકા કે
મેં તને શું કીધું તું?
એ તો મેં કીધું તું.
તને શું કીધું મેં? કીધું તું પાવર લઈને ફટાફટ આવજે, તો પાવર લઈને તારે આવવું પડે કે ના આવવું પડે?
ઓવે હા
લાવ પૈસા, હું તું ચો મિલ્યા
કાકા પૈસા કોક લઈ ગયું,
એ કાકા બાબા ગોવાને બોને ના થાય, લાવ પૈસા વાપરવાના નહીં.
પૈસા કોક લઈ ગયું, પૈસા કોક લઈ ગયું,
હા ચાલી ગયો તો.
શીખો રમતો કોક લઈ ગયું.
અરે તને આટલી ફોન રહેતી પૈસા બાર રૂપિયા નોટ તને આલી જ મી હવારમ.
મને ખબર રમવા રમવા જઈ ગયા.
કોણ કોણ હતા હોય?
આ બધા અમે આટલા જણા હતા.
એ બધા ઉભા લ્યા, પણ પૈસા લીધા કોઈને?
ના, અમે તો નહીં લીધા.
ના, અમે તો નહીં લીધા.
હા
ના
અમે નહીં લીધા.
કઈ લીધા લ્યા?
ખબર નહીં.
કાકા ખીમ તો કે
ગુજા ફેર બધા ગુજા ફેર નેટ કેન બહાર પેલા ઉછીના લાયા હતા.
આ પકડો,
આ શું છે?
એ રિંગ છે
અલ્યા બારકી રિંગ ને ભીંગ ભીડા ભીડા આ હતા, ઝટિયા કપાવતું નહીં ને એક તો.
કાકા, ચટિયા જ નહીં કપાવું. હો લે જોઈ લે આપણે
જોઈ જેના પાણી ને કે મન
લે, આપણે તો નહીં લીધા.
આ તું કે મગતા કાકા આવશે, હું ભલે ભલે હવે મને બોલાવરાયો.
રખડેલ થાય છે બધે હંગા હંગા તું ભાઈ નટ કોઈ રહ્યા છે.
કાકા અરે
હા, અલ્યા તમે આ શું કરો, રમવા આવો છો કે પૈસા ચોરી કરવા આવો તમે?
હા, તમને બે રૂપિયા દડ્યા, તમે લીધા રા.
અલે જડા નહીં, જડા નહીં, કાઢી જ એમ કહો.
ગાડી ના લીધા, મને તો વધી ચડ્યા, તમે લીધા રા.
હા ના તો
હા,
પણ
તું ઘેર જા ને. હે હા, તમારે ઘેર હોયથી હું જાઉં છું, પાવર લઈને આવું હું.
એટલે લે આપણે.
ઘેર રહેતે પાછો, પેલા સેમન લેવા જાય છે, હમણાં આવશે પાછા.
એ હારું
ઓય શું કીધું? ના હેલકા તો હાસો હાસો મારે પાછો. ઓય
મારા બેટા જો જાવું લા લેતા આવજો, બધાનું નોકર રાખેલો કુવા ઉપર બધાને. જો જાવું એ ઓય એ તો કુવામાં ટોકા પાડશે, કોમ કરાવશે. આ કયો એ ભિખારી
ખાઈ તમારો બા ખાઈ ભિખારી
મારા બેટાને ઉપર ખાવડાવું તો ઉપર હોમ હોમ આલે છે.
ચાલ મારી આઈ મને ખવડાવી ગયા તમે.
અરે એટલે આ તમારો સેમન મગાયો તો તારા બાપે તો
કઈ મંગાવ્યો તો મારા બાપે તમારે કઈ કે મંગાવી નહીં બાપા
નથી તૂટી જાય એના પગ તો જોઈ જાય છે.
તૂટી ગયા છે.
એટલે મને જ કે જો જોવું એ આવતા આવજે હવે, તમારો મારો નહીં.
લો લો તમારે સામાન અમારો નહીં પણ અમારા કાકો એવા યાર તરત.
તા કાકો ને મન મગાવ્યું છે મન છે. આ નતો પેલું કે બજારમાં તું શું મગાવ્યું તું, મન યાદ નહીં, હું લસેલું હે બધું.
જો
હાલો લઈ જાઓ તો લઈ જાઓ ને કે કૂતરા નાખજે પરો.
કૂતરા નાહી દઉં ને.
હા કૂતરા નાખી દે.
હા રોડો તને નાહી દો હેડો. હવે તમે એક સેવા કામ સારું કર્યું તું એ.
ટેટો લેવા મેલ્યા હતા, આખી ઘડિયાળ જ નવી લાવી રે. શું ટેટો હવે જોશે?
હા છે.
આખો દાડો ટેટા થઈ રહી ના કરતી.
ઓહો કાકા શું ભાઈ
તું ટેટો લેવા આવી, આખી ઘડિયાળ જ નવી લાવી બોલ. હેડો પછી વા ભાઈ ઘડિયાળ ફિરાવી દે.
હું તમને શું કહું તો આવી ગયા આ ભંગારમાં તો છે કેવા ભાવે
હા મેં એક બાજુ હા ઉપર ચડાઈ ગયે. અભરે ઉપર એક કોઈ કોમની નહીં.
આ કેવા ભાવે આવી દા એ કાકા આટલું જ હતો.
એટલે પણ હોતો રે કાકા કાકા કર્યા કર લોહી પી ગયો છે.
અલ્યા
બસ શું કે
હું તમને શું કહું આ તો કોઈ અસર કામ કર્યું પુણ્યનું પુણ્યનું થોડું કામ કર્યું.
શનુ ચમ?
મને શ્યામંદી આખી ઠીલી ભાઈ આલી શું શું કરે એટલે કૂતરા ના દે કાજુ બદામ ને મરસું તેલ ને બધું બધું નાખી દઉં કૂતરાને.
હા હા
આજે એક કામ સારું કર્યું તોતરા કાકે
અલ્યા મૂર્ખા, તને કને ઠેલી કને આલી હતી?
હમ તોતરા કાકે કીધું મને નાખવાનું
આ તારું ભલું થાય તારું.
શું હતું અંદર
અલ્યા મેં શેમન મી મંગા દે મંગા દે.
તો મને તો બાકી કૂતરા નાખી દે જગ્યા
અલ્યા કૂતરો નતો નાખવાના, ઘેર લાવવાનો તો ઘેર.
મને છે પ્યારમાં કે કે તું કરે લે હું તો હું કરે ને પછી શું કરે કે કૂતરા નાખી દે જગ્યા
તું એક એક કોમ હાર હરખી રીતે કરતો નહીં, મને આવડતું નહીં, તું તારું કોમ જ ગમતું નહીં. એક એક કોમ હરખું નહીં કર્યું તું. ઘડિયાળનો પાલા મેલ્યો એટલે પેણે બહાર રૂપિયા ખોઈ નાખ્યા. પેલા તોતરે ઠેલી આલી એટલે આ ઠેલીને સેમન બધો નાખી દીધો.
બા
એટલે તને એટલી ખબર નહીં પડતી?
બાર રૂપિયાના ખરા પાછા આવી ગયા. મને શી ખબર તો
ચકરી વેળા આવ કરે છે.
ખબર પડે કે કે આપણે કોઈ શેમન કોક આલે તો આપણે પૂછીને ઘેર લાવો કોકને પછી આવે.
પણ મને તોતડા કીધું કે કૂતરે નાઈ દેજે ના તને
હા, એ તારા કોણ ચકરી છે ભમચેલો, એને આ મગજ ઓછું છે એને,
તો શી ખબર? અને મને શું અને કાકા તોતડા આમ તો મને શું કરે ભિખારી કીધું તું.
આ તારું મગજ અડધું જ થઈ ગયું છે. અલ્યા તને ભિખારી કીધું છે, હારું જ કરી ભિખારી કીધું.
હમ
ભિખારી શેમન તો ના નાખે,
પણ મેં પાછો જવાબ આલ દીધો તો છે.
ધૂળ આલી હતી જવાબ.
માતા ના એટલે વળી મેં બધા બોલ છીએ નહીં.
એ શેમન બધો નાખી દીધો છે.
મને શી ખબર તો
એ એ કોમ હરખી રીતે કરતો નહીં કે કોમ હરખી રીતે કરતો નહીં.
આમ હું શું કહું, આ પંખો લાવવા તો વાયરો નડતો રાતના.
લાવો પંખો જા, નહીં લાવો પંખો પંખો લાવો પૈસા ભાઈ.
લાવ પૈસા તો.
આવે તો થોપડી પડી છે કે લાવવાના પંખા?
ના કાકા પંખો તો શું કાકા પંખો નહીં.
એક પંખો નહીં લાવી આલો, એ પાંચ હજાર શેમનની માં ફાડી નાખી આખી દી.
મને શી ખબર તો.
મનજી ખબર મનભાઈ આખો દાડો પડી રહેવું છે. લે ફોન લગી જાય તો તારા આખી શેમન બધો પથારી ફેરવી નાખી.
લો
અરે ઉપાડતો તો સારી વાત છે ને કે હમણાં
ઉપાડશી ઉપાડશી.
બંધ થાકે બંધ થાકે તો શેમન ખોયો છે.
મેં શું કર્યું?
ઉપર ઉપર તો તળા ફોન ઉપર શું કરવું મને હવે?
બે પાડો હવે.
હલો હલો, શેમન લાયા? હા, તારું ભલું થાય તારું ડોહા. શેમન બધો પેલે કૂતરા નાઈ જતી, કૂતરા નાખવાનું કીધું તું એટલે પણ આવું તો કી હે, પણ તમારે ચાલી મોટી ભાઈ દવા આવતું તો કૂતરા નાઈ દેજે એમ. એ તો ફેલ છે ને તમે એ ફેલ જ છો.
મન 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 ભિખારી કીધું તું ખબર મને.
ઓય આ તારું ભલું થાય તારું. બધો સામાન નાખી દીધો કૂતરાને, બોલો.
આમ ભિખારી કીધું તું મને કોઈ.
ઓય એ સામાન નાખી દો ભાઈ, રૂપિયા ટેટા લેવા લે પૈસા કોઈ નાખ્યા. તમે સામાન લેવા પૈસા લે તમે સામાન કૂતરો કૂતરાને નખાયો એ તમે જોઈ છો જોઈ. ઓય ઓય ઘેર આવે બેઠો છે છોકરો, હેડો. હારું
હું રમવા દીધો હવે.
હે લે રમો સામાન નાખીને કૂતરાને ખા આવે તારે શું ખાય ધૂળ રોજી?
હવે રમવા દીધું હું. હું તો ખાઈ ના મારા ભાઈબંધ આવીએ.
પછી આખો દાડો રખડવું છે ને ફરતું હેડું છે ને ખાવું છે.
હું હોત ના આવ્યો.
સારો ટાઈમ કરે આવજો રા.
આ મારો બનાસકોઠો આ.